અત્યારે જે ગીત ગાવા જઈ રહી છું તે કૌંસનું છે. જિંદગીના કે જિંદગીમાં કેટલું કમાણા રે જરા સરવાળો માંડજો, તેનો રાગ છે. કૌંસના કેટલા પ્રકાર છે જરા સરવાળો માંડજો. કૌંસના કેટલા પ્રકારો છે જરા સરવાળો માંડજો. પહેલો તો છૂટે છે બારવાળો કૌંસ જો, પહેલો તો છૂટે છે બારવાળો કૌંસ જો, પ્રક્રિયા કરીને છૂટે છે જરા ભાગુ સભા માંડજો. પ્રક્રિયા કરીને છૂટે છે જરા ભાગુ સભા માંડજો. કૌંસના કેટલા પ્રકારો છે જરા સરવાળો માંડજો. કૌંસના કેટલા પ્રકારો છે જરા ભાગુ સભા માંડજો. બીજો તો છૂટે છે નાનો રે કૌંસ જો, બીજો તો છૂટે છે નાનો રે કૌંસ જો, પ્રક્રિયા કરીને છૂટે છે જરા ભાગુ સભા માંડજો. પ્રક્રિયા કરીને છૂટે છે જરા ભાગુ સભા માંડજો. કૌંસના કેટલા પ્રકારો છે જરા ભાગુ સભા માંડજો. ત્રીજો તો છૂટે છે છગડીયો કૌંસ જો, ત્રીજો તો છૂટે છે છગડીયો કૌંસ જો, પ્રક્રિયા કરીને છૂટે છે જરા ભાગુ સભા માંડજો. પ્રક્રિયા કરીને છૂટે છે જરા ભાગુ સભા માંડજો. કૌંસના કેટલા પ્રકારો છે જરા ભાગુ સભા માંડજો. ચોથો તો છૂટે છે મોટો એ કૌંસ જો, ચોથો તો છૂટે છે મોટો એ કૌંસ જો, પ્રક્રિયા કરીને છૂટે છે જરા ભાગુ સભા માંડજો. પ્રક્રિયા કરીને છૂટે છે જરા ભાગુ સભા માંડજો. કૌંસના કેટલા પ્રકાર છે જરા ભાગુ સભા માંડજો. પ્રક્રિયા કેટલા પ્રકારો છે જરા સરવાળો માંડજો. અસ્તુ.